હાય ગાઈઝ, આજે આપણે જે સોહન હલવો મળે છે બજારમાં, આપણે એ જ ટ્રાય કરીશું. બિલકુલ આસાન રીતથી અને પરફેક્ટ માપથી તૈયાર કરીશું. અને જુઓ, તમે એકદમ સારી રીતે જોઈ અને તમે કરશો એટલે તમારો સોહન હલવો છે પહેલી જ વખતમાં પરફેક્ટ થશે. તો આપણે જેમાં ઢાળવો છે એ માટેની આપણે જે કટોરીઓ હોય, કોઈ પણ ઘરની અંદર નાના નાના બાઉલ હોય, ડીશ હોય, તો એમની અંદર આપણે સેટ કરવો છે. તો પહેલાં આપણે એમને ઘીથી ગ્રીસ કરી લેશું અને એમની અંદર આપણે ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તો બસ મેં બદામ લીધી છે, એમના ઊભા જ લાંબા બે બે ટુકડા કરી લીધા છે અને થોડીક પિસ્તાની કતરણ લીધી છે. તો બધું જ આપણે આમની અંદર સ્પ્રેડ કરી દઈએ, બે બે ત્રણ ત્રણ પીસ એડ કરી દઈએ અને બસ એમને સાઈડ પર રાખી દઈએ. અને હવે બીજી તૈયારી કરી લઈએ. તો આપણે એક બાઉલ ભરી અને ખાંડ લીધી છે અને એમની સામે આપણે મોટી બે ચમચી ભરી અને ઘી લેવાનું છે. આપણે આમને ખાંડને ઘીની સાથે મેલ્ટ કરવાની છે, એટલે બે ચમચી જામેલું મેં ઘી લીધું છે. એટલે ઘીને આપણે સારી રીતે હલાવીશું અને ગેસની ફ્લેમ ખાસ આમાં કાળજી રાખવાની છે કે ગેસની ફ્લેમ શરૂઆતમાં છે આપણે મીડિયમ ટુ લો રાખવાની છે. અને જો લાંબો ટાઈમ માટે તમે લો ફ્લેમ ઉપર કૂક કરશો તો એમાં ખાંડની કણીઓ થઈ જશે, હું તમને આગળ બતાવીશ. અને હાઈ ફ્લેમ રાખશું તો શું થશે કે ખાંડ છે એ ટેસ્ટમાં કડવી થઈ જશે. તો ખાસ ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખી અને બસ કન્ટિન્યુ ચલાવવાનું છે અને ધીમે ધીમે ખાંડ મેલ્ટ થાય એમની રાહ જોવાની છે. થોડી વારમાં એ હળવે હળવે મેલ્ટ થવા લાગશે. લગભગ ત્રણથી ચાર મિનિટનો સમય થયો છે અને મીડિયમ ફ્લેમ ઉપર ધીમે ધીમે તમે જોશો કે ઘીની સાથે આપણી ખાંડ છે એ ઓગળવા લાગી છે. અને હવે આપણે આમને ઓગળવા દઈએ મીડિયમ ફ્લેમની ઉપર અને સાઈડમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો અત્યારે તમે જોઈ શકો છો કે મેં લગભગ દોઢથી બે ચમચી જેટલો, મીડિયમ ચમચી જેટલો જ રોટલીનો જે લોટ હોય છે એ ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને એમની સામે આપણે ત્રણથી ચાર ચમચી જેટલો મિલ્ક પાવડર લેશું અને બસ આપણે એમને હલાવી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો બંને લોટ છે સારી રીતે મિક્સ થઈ જવા જરૂરી છે. લોટ અને મિલ્ક પાવડર એ બંને સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ખાંડને ચેક કરી લઈએ. તો આપણો લોટ અને મિલ્ક પાવડર છે એ સારી રીતે મિક્સ થઈ ગયું છે. અને આ બાજુ સાઈડ પર જોઈએ તો અત્યારે તમે જુઓ કણીઓ દેખાય છે, મેં તમને આગળ કીધું હતું એ મુજબ. તો ગેસની ફ્લેમ લો રહેશે વધારે પડતી તો આ રીતે કણીઓ થઈ જશે. તો મીડિયમ ફ્લેમ કરી અને તમે કૂક કરશો તો ત્રણથી ચાર મિનિટના સમયની અંદર તમે જોઈ શકો છો કે ખાંડ છે એમાં ચિકાસ આવવા લાગી છે. ટૂંકમાં જે રીતે આપણે ચાસણી કરતા હોય એ રીતે ધીમે ધીમે તમને દેખાવા લાગશે. અને અત્યારે તમને લાગશે કે આમાં ઘી તો વધારે દેખાય છે, પણ આગળ છે આપણે જ્યારે લોટ અને મિલ્ક પાવડરવાળું મિશ્રણ છે એડ કરીશું એટલે તમને પરફેક્ટ થઈ જશે. અને હવે આપણે આમને કન્ટિન્યુ ત્રણથી ચાર મિનિટ ટૂંકમાં એમનો કલર અને ટેક્સચર ચેન્જ થાય ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. તો ટોટલ લગભગ મેં એમને છથી સાત મિનિટ માટે કૂક કરી તો તમે જુઓ બ્રાઉન કલર થઈ ગયો છે. ખાસ અત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે.
ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ જ આપણું આ લોટ અને મિલ્ક પાવડરવાળું મિશ્રણ છે એડ કરવાનું છે. જો ગેસની ફ્લેમ ચાલુ હશે તો સોહન હલવાનો ટેસ્ટ છે બિલકુલ કડવો થઈ જશે. તો ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ બંધ કરી ત્યારબાદ જ મિલ્ક પાવડર અને લોટવાળું મિશ્રણ છે એ મિક્સ કરવાનું છે. પણ તમને એવું થશે કે લોટ કાચો રહેશે, બિલકુલ જ નહીં રહે, કારણ કે ખાંડ અને ઘી એટલા ગરમ છે, વાસણ પ્લસ આપણું જાડું છે. તો તમે લગભગ એક મિનિટ માટે કન્ટિન્યુ ચલાવશો ને એટલે તમે જોયો કલર એમનો બિલકુલ ચેન્જ થઈ ગયો છે. તો આપણું લોટ અને મિલ્ક પાવડરવાળું મિશ્રણ છે એ સારી રીતે કૂક પણ થઈ ગયું છે. અને જો મિલ્ક પાવડર છે ને વધારે વાર સુધી કૂક થશે ને તો એમનો ટેસ્ટ છે બિલકુલ કડવો થઈ જતો હોય છે અને એમને કૂક થવામાં સમય પણ ઝાઝો નથી લાગતો. તો બસ હવે આપણે આપણા જે કટોરીઓ ઘીથી છે આપણે ગ્રીસ કરી અને રાખી હતી એમની અંદર આપણો સોહન હલવો છે એ ઢાળી દેશું અને પંદરથી વીસ મિનિટમાં ટૂંકમાં ઠંડુ થઈ જાય ત્યાં સુધી રહેવા દેશું અને ઠંડુ થઈ ગયા બાદ એમને અનમોલ્ડ કરી લેશું. તો એકદમ બજાર જેવો જ લુકવાઇઝ પણ એવો અને ટેસ્ટમાં પણ એવો જ આપણો સોહન હલવો બની અને રેડી થઈ ગયો છે. તો આજનો વીડિયો મિત્રો કેવો લાગ્યો એ મને ચોક્કસથી કમેન્ટ કરજો અને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. અને ખાસ નીચે આવતા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરી અને મારા ઓલ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. Thank you for watching this videos.